હેલો બેટા, આજે શું છે?
ફૂલકાંજલી.
ફૂલકાંજણીનું વ્રત છે, તારીખ સાત આઠ બે હજાર ચોવીસ, બુધવારના રોજ. ચાલો સવાર સવારમાં મંદિરે જઈએ. બેસી જાઓ. ચાલો બેટા, આવી જાઓ મારી ગાડીમાં. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. આજે ફૂલકાંજણીનું વ્રત છે. કુંવારિકાઓ આ વ્રતની ઉજવણી કરે છે. સવાર સવારમાં વહેલા મહાદેવની પૂજા કરે છે.
બીલીપત્ર લઈ લો. પછી બીલીપત્ર એક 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 ભગવાનને ચડાવવાનું. ચડાવો બીલીપત્ર. ઓમ ત્રિનેત્રમ ત્રિગુણાકારમ ત્રિઆયુધમ ત્રિજન્મ પાપહરમ એક બીલીપત્રમ શિવારમ. બધા બીલીપત્ર ચડાવી દેવાના છે, એક થાળીમાં રાખવાના. મંગલમ ભગવાન મંગલમ.
ફૂલકાજળી તૃતીયામ પુણ્યતિથો યથાશક્તિ સૌમ્યવાસરે મમ દેહ.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. આ ફૂલકાંદણીના વ્રતમાં આખો દિવસ ફૂલ સૂંઘીને જમવાનું, ખબર છે ને બેટા? હલો.
હોય તો ફૂલ સૂંઘીને પીવાનું.
બરાબર, ઓકે.